GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યુઝ કોમી એકતાના પ્રતિક હઝરત દાઉદ સહીદ બાવાના ઉર્ષ પ્રસંગે સુરત ખાનકાએ રેફાઈના સૈયદ બાવાના માર્ગદર્શન હેઠળ ડભોઈ કડિયાવાડ જુમ્મા મસ્જિદ પાસે રેફાઈ જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં રાત્રિ બે રેફાઈને વિવિધ કરતબો નિહાળવા લોકો ટોળા ઉમટી પડ્યા હતા તો ડભોઈ કડિયાવાડ જુમા મસ્જિદ પાસે આવેલ હઝરત દાઉદ સઈદ બાબા ઉર્ષ શરીફની ઉજવણી અંગે કડિયાવાડ ખાતેથી કુરાન શરીફના પઠન સાથે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું જે શહેરના રાજમાર્ગોમાં ફરી પરત દરગાહ શરીફ ખાતે પહોંચ્યો હતું અને બે દિવસ ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો હતું કે જેમાં ખાનગાય કલા બળી ગ આધી સુરત સૈયદ ગૌસુદ્દીન કે સહઝાદે અમીન બાવારી ઉપસ્થિતિમાં જિગરી રાતીબે રિફાઈના કાર્યક્રમની નિહાળવા મોટી સંખ્યામાં યથાશક્તિ પ્રમાણે પ્રસાદીનું આજન કરવામાં આવ્યુ હતું जिसमें में रिफाई का एक जलाली जलसा किया गया सूरत से साहिबजादा रिफाई यहाँ मौजूद हुए और उनकी सदारत में ये जलसा हुआ और मोहल्ला करियावाल में ये जलसा हर साल पहली रजब से लेकर के तीन रजब तक के प्रोग्राम किया जा रहा है और हर साल ये प्रोग्राम होता है और हर साल सूरत से साहिबादा या उनके बिरदर जादे या बिरादर यहाँ मौजूद हुआ करते हैं और उन्हीं की हाजिरी में ये जलसा होता है और हम दुआ करते हैं कि सैदी दाऊद सहीदरमत और के सत्ते मौला अला हमारे मुल्क में अमन सुकून सलामती अता फरमाए।